એક અહીંયા સંગઠન દ્વારા અમને જાહેરાત કરવાનું કહેવામાં આવ્યું છે કે હું આપને વિગત આપીશ કે સમસ્ત હિન્દુ સમાજ જસદણ આરએસએસ અને વીએચપી દ્વારા વિધર્મી લોકોની સામે આવેદન આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે 10/12/2024 મંગળવાર, એટલે આવતીકાલે બપોરે 1થી 2માં. આ અહીંયા જસદણ આપવાનું છે રાજકોટ? આમાં લખ્યું નથી એટલે ડીએસવીકે હાઈસ્કૂલથી જવાના છે. તો આમાં તમામ લોકોને એ લોકોએ આમંત્રિત કર્યા છે કે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમમાં આપ સૌ રેલીમાં જોડાશો. હવે આપણે મુખ્ય વાત અલ્પેશભાઈ ઘણી બધી કરી. હવે આપણે જેનાથી આ પ્રશ્નનો ઉદ્ભવ થયો છે કે જેણે દાખલારૂપ નમૂનારૂપ મોરબી કલેક્ટર કચેરીમાં 3000 યુવાનો જઈ અને જે લાયસન્સો માંગ્યા એના લીધે એને સરકારને બીજા જ દિવસે ધારાસભ્ય મંત્રીઓ અને ધારાસભ્યો અને અધિકારીઓ દ્વારા લોકોના પ્રશ્ન સાંભળવા પડ્યા અને 39 જેવી ફરિયાદો દાખલ થઈ. અને મનોજભાઈએ કીધું એમ કે 15 કરોડ રૂપિયાના સમાધાન કરાવડાવ્યા. તો આપણે કાલથી એવી શરૂઆત કરીએ અહીંયા બધાએ કે મનોજભાઈનો જે અને આખા સમાજનો, તમે વિચાર કરો મિત્રો, સમાજ ત્યારે જ આવતો હોય છે જ્યારે સમાજને પીડા હોય છે. એટલે એમાં પણ આપણે પણ આપણા પરિવારો, અસક્ષમ પરિવારો, ડરતા પરિવારો, નાના પરિવારોને મદદરૂપ થઈ. તમે ન કરી શકો તો કાંઈ નહીં, કોઈ બીજાને ચીંધો, બીજાને તેને યોગ્ય પ્લેટફોર્મ ઉપર વાત પહોંચે એવા પ્રયાસો માટે આપણે બધા સાથે મળ્યા છીએ. ત્યારે હું આપણા આજના મુખ્ય વક્તા અને જેના લીધે આયોજન થયું એવા મનોજભાઈ પનારાને કહીશ કે આપ આપનું વક્તવ્ય રજૂ કરો.
ખૂબ સમય થઈ ગયો છે અને મોટા ભાગની વાત બધા મિત્રોએ કરી દીધી છે, પણ આ તકે જ્યારે જસદણ મુકામે પાટીદાર સમાજ એકત્રિત થયો છે અને આ એવી સંસ્થા છે કે જે અમારો મૂળ મંત્ર હતો કે નહીં લેવા નહીં કરવા, અમે તો પાટીદાર. એ પાટીદારનો જે સાચો નારો એ આ સંસ્થાએ સાબિત કર્યો છે. એટલે આ સંસ્થા જ્યારે બોલાવે ત્યારે આવવાનું મન થાય દિનેશભાઈ. અને ફોર્માલિટીમાં નહીં જતા હું સીધી જ વાત ઉપર આવું છું. આંદોલન પછીની જે યોજનાઓ છે ભાઈ અલ્પેશભાઈ, એનો સૌથી વધુ લાભ આ સંસ્થાએ તાલુકાએ લીધો છે.
એટલે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. મારા બધા જ સાથી મિત્રો છે, ખૂબ મોટી બધી વાતો થઈ ગઈ છે મોટા ભાગની, પણ મારે હવે તમને થોડીક અલગ વાતો કરવી છે. થોડીક મોરબીની વાત કરતો તમને આ કામ મોટા ભાગના આગેવાનો જે હોય ને સમાજના, એ રાજકીય હોય, સામાજિક, એની પાસે આવા પ્રશ્નો આવતા જ હોય, પણ એ એની રીતે સોલ્વ થતા હોય. પણ રોજ ઉઠીને આવવા માંડે પછી શું કરવાનું? તમે જોયું, મેં સોશિયલ મીડિયામાં એક દેવ નામના છોકરાનું લાઈવ કર્યું હતું. જો મિત્રો, આપણે ત્યાં પદ્ધતિ એવી છે કે લીધા હોય તો આપવા પડે એવું કહીએ આપણે, અને મોટા ભાગના લોકો એમ કે લીધા દઈ દેવા પડે ને. આ પદ્ધતિ બદલી આપણા છોકરાઓ સમજી ગયા, અલ્પેશભાઈ કે લેવા જ નથી જવા તો દેવા પડે ને, પણ આ લુખાવનો તો ધંધો એ હતો, એટલે એને ઊંધું ચાલુ કર્યું કે જેને જમીન વેચી, જેના બાપનું પેન્શન આવ્યું, જેની ઘરે ભાગીદારીના પૈસા આવ્યા, ધંધાના નફાના પૈસા આવ્યા, મોરબીની વાત કરું છું, એનો છોકરો 10મા 12મા ભણતો, એની ટોળકી હોય પ્રી પ્લાનિંગ સાથે, એને પાનના ગલે સ્કૂલમાં ટ્યુશનમાં ફસાવે, મિત્ર બનાવે, જેમ અલ્પેશભાઈ વાત કરી, બાઇક આપે, મોબાઈલ આપે, પાન ખવડાવે, સિગરેટ પીવડાવે, એનો ફોટો પાડે, અન્ય અન્ય રીતેની અનેક એની ડિઝાઇન છે ઘણી બધી. આમાં ક્યાંક ને ક્યાંક ફસાવીને એના બાપને ફોન કરે કે ઘરે હોય તો આવું મળવા. ઘરે આવીને કે તમારા છોકરાએ મારી પાસે આટલા લીધા છે, આટલા લીધા છે. જેના ઘરમાં 5-25 લાખ પડ્યા હોય એ શરૂઆતમાં 50,000 માગે એટલે આપી દે, બીજો લોકો બીજેથી 2 લાખ માગે, 5 લાખ માગે. આવા દાખલાઓ રોજ બને. એટલે નક્કી કર્યું કે હું સ્પષ્ટપણે માનું છું કે બધી જ પરિસ્થિતિનું જો કોઈ નિર્માણ કર્યું હોય તો એ પોલીસ તંત્રએ કર્યું છે. આ જેટલા લુખાઓ તાલુકાઓમાં, જિલ્લાઓમાં, ગામડાઓમાં દાદા થઈને ફરે છે અને કાળા કાચ અને જે સીન સપાટા કરે છે એની પાછળ કોઈ જવાબદાર હોય તે પોલીસ તંત્ર છે. અને કોઈ ગુંડો, કોઈ લુખો એ પોલીસની મીઠી નજર વગર એ લુખો કે ગુંડો બની ન શકે. અને મોટા ભાગના લુખા ગુંડાઓના એક બે બનાવ તો પોલીસ ચોપડે હોય જ છે. અમને ધ્યાનમાં એ આવ્યું કે આમાં પોલીસ ભાગીદાર છે. નીચે જેટલા કોન્સ્ટેબલો છે, એએસઆઈ છે, પીએસઆઈ છે, ઘણા વર્ષની અંદર નોકરી કરે છે, સ્થાનિક છે, એની ભાગીદારી અંદર અને એના જ મળતિયાઓ બધે ધંધો કરે તો પાટીદાર સમાજ જાય તો જાય ક્યાં? તંત્ર ફૂટેલું, લુખાઓ ઘરે હેરાન કર્યા રાખે. અને એક બે નહીં અલ્પેશભાઈ, અહીંયા 500નું ટોળું અને બધાનું વોટ્સઅપ ગ્રુપ કે આ માલ લેવા આવ્યો છે, દઈ કે નહીં? કે દિયો દિયો વાંધો નથી, એનો બાપ બરાબર. આખી પ્રી પ્લાનિંગ. અને એક બેને તમે પહોંચો અને તમે સ્વાભાવિક છે કે ગોળ હોય અહીંયા કીડીયું આવે, મોરબીમાં બીજા કરતા માલ જાજો પ્રમાણમાં, એટલે આ માલ વધી ગયો લુખાવનો, વ્યાજખોરોનો, ગુંડાગીરીનો.
અરે તમે કાંઈ ન કર્યું, એના ખાલી સંપર્કમાં આવો, તમારો દીકરો, હું જાહેરમાં કહું ઘણી વખત, હવે દીકરીઓની તો ચિંતા સમાજ કરે જ છે, કરી રહ્યા છે, પણ 16 વર્ષથી 22 વર્ષના દીકરાની ચિંતા તમારે એટલી જ હવે કરવી પડશે. ક્યારે આ લોકો તમારા દીકરાને ટાર્ગેટ કરી દે એની તમે કલ્પના ના કરી શકો એવી પરિસ્થિતિ. એના સંપર્કમાં આવ્યો એટલે એ 5-25 લાખનું બૂચ મારી મારો બેટો વયો જાય, અને પછી એક મળી જાય એટલે બીજાને કે, બીજો ત્રીજાને કે, ત્રીજો ચોથાને કે, એમ બીજે ત્રીજે દિવસે ફોન ચાલુ થઈ જાય. એવી ફરિયાદોય કરી. પણ જાવું તો જાવું ક્યાં? એટલે નક્કી કર્યું કે એક સંગઠન બનાવો, સંગઠનનો સેનાપતિ નક્કી કરો, અને 3000 યુવાનોએ 500 રિવોલ્વરના લાયસન્સ માંગ્યા. ઘણા બધા મીડિયાના મિત્રોએ કીધું કે તમારા પટેલોને આટલા લાયસન્સની જરૂર શું છે? ત્યારે મેં એમ કીધું કે ભગતસિંહે આ બેરી મૂંગી સરકારને જગાડવા માટે અને હિન્દુસ્તાનના લોકોને જગાડવા માટે એસેમ્બલીમાં બોમ્બ ફોડ્યો તો એને કોઈને મારી નહોતા નાખવા, પણ આ પ્રજા જાગે અને આ તંત્ર જે બેરી મૂંગી સરકાર છે એનું જે તંત્ર છે એ જાગે એટલા માટે અમે કલેક્ટર પાસે 500 લાયસન્સ માંગવા ગયા હતા. રિવોલ્વર અમારે જોતી જ નથી અને હથિયાર એનું નિરાકરણ નથી, પણ અમે માગવાનું કારણ એ હતું કે સરકાર અને તંત્ર જાગે એનો ફાયદો શું થયો મિત્રો ખબર છે? નિર્મિત રોય ગાય છેલ્લા 8 દી ત્યાં કેટી કામરિયાની બે મોરબીમાં ધામા નાખીને પડ્યા છે. એસએમસી એક આખું ડિપાર્ટમેન્ટ છે, જે મીડિયામાં વાંચતા જોતા હોય એને ખબર હશે, આખું ડિપાર્ટમેન્ટ ગાંધીનગરથી મોરબીમાં છેલ્લા 8 દી ત્યાં ધામા નાખ્યા છે અને આખી પરિસ્થિતિ કંટ્રોલમાં લઈ ગયા છે. અને આ પરિસ્થિતિ ખાલી મોરબીમાં નથી, આખા ગુજરાતમાં. જે મારે તમને 2-3 સલાહ દેવી છે, આજથી એક પણ રૂપિયાનું વ્યાજ દેવાનું બંધ કરી દો. જસદણ તાલુકાના યુવાનો ના પાડી દો ચોખીને ચક કે એક રૂપિયો અમારે હવે દેવાનું થતો નથી, તારે જે કરવું એ કરી લે. આજ સુધીમાં એવો જસદણ તાલુકામાં બનાવ નહીં બન્યો હોય કે વ્યાજે લીધેલા માણસનું કોઈ મર્ડર કરી નાખ્યું, પૈસા દેવાની ના પાડી કોઈની હત્યા થઈ કર્યું છે કે બનાવ નથી. એટલે મારે તમને ટૂંકમાં 2-3 વાત આ જે કહેવાય ને મૂળ વાતો કરતી જ આવી છે. એક તો વ્યાજે દેવાનું બંધ, વ્યાજ દેવાનું બંધ કરી દો. ઘણા મિત્રો શું કહે કે લીધા હોય તો દેવા પડે, આપણો છોકરો ઉઠિયાણ છે, આપણે એની પાસે ગયા તો અહીંયા આપણા ઘર સુધી આવ્યો, આપણે એને લખાણ કરી દીધું. હું આમાં માનતો નથી. આ જસદણ ગામના નાકા ઉપર દારૂની દુકાન ખુલે તો અડધું ગામ પીવા જવાનું, પોણું ગામ જાય, આખું ગામ જાય. હવે ગામને સમજાવવા જવું તો દુકાન બંધ કરાય.
ગામને સમજાવવા જાય એકલી દુકાન બંધ કરાવી, આપણે દુકાન બંધ કરાવી છે. સ્વામિનારાયણ ભગવાન ગઢડામાં કેટલાય મારા તો આખું ગઢડા નહોતું સુધરું, તો હું દિનેશભાઈ અલ્પેશભાઈ ગમે તેવું બંધ કરીને તમે સુધરો. આપણે એની પાસે બૂચ મારવાનું ચાલુ કરો. કેમ ભાઈ અમુક માથાભારે જ્ઞાતિના લોકો પૈસા નથી દેતા, તમારી પાસે ગમે તેટલો રૂપિયો હોય તો અમુક લોકોને તમે પૈસા દો, વ્યાજે ઉછી ના દો. આપણે ઊંધું, મેં મારી સિસ્ટમ ઊંધી છે. હવે ઈ એમ કહેવા છે કે પટેલના છોકરાને જુગાર રમાડવો નથી, શું કામ? હારી જાય તો મારા બેટા પૂછ મારે. ઈ એમ કહેવા છે કે પટેલના છોકરાને 10% વ્યાજે દેવા નથી, હારી જાય અથવા તો લેવા જાય તો પોલીસ કેસ કરે છે. પટેલોની દીકરીઓનો ચારો ન કરાય, નહીતર મારી મારી ભાંગી નાખે. અને મિત્રો આ બધું મેળવવા માટે એક ઓલું ભજન છે કે મફતમાં નથી મળતા સંતને સંતપણા, એના મૂળ ચૂકવવા પડતા. એમ પાટીદાર સમાજને મેળવવું હોય તો એનું મૂળ ચૂકવવું પડે. બે પાંચને જેલમાં જવું પડે, બે ચારને ઓછા કરવા પડે અને પ્રી પ્લાનિંગ સાથે કરવું પડે. કાયદાને ઈ જો કાયદો વાપરતા હોય તો આપણે કાયદો વાપરતા શીખવું પડે. કાયદો બે બાજુની તલવાર છે, આમે કાપે ને આમે કાપે. હું તમને ચેલેન્જ મારીને કહું છું કે આ તાલુકામાં કોઈની જમીન લખાઈ ગઈ હોય, કોઈએ ચેક આપી દીધા હોય, કોઈના ચેક ઉપરના કેસ ચાલુ હોય, અમારા બેટા કરે શું? પૈસા તમે પૂરા આપી દો, કાલ ચેક આપી દઈશ કે છે, અને પછી આપે ને પછી ચેક રિટર્નની ફરિયાદ કરે. તમારું સોદાખત હોય તો એવા ટાઈમે પૈસા લઈ જાય કે કાલ આપણે કેન્સલ કરી નાખશું, પછી સોદાખત કેન્સલ ના કરે. આવા તમામ સામે કાયદાકીય બીજું રક્ષણ છે જ. અમે મોરબીની અંદર 2018માં ચેક રિટર્ન કેસમાં ફરિયાદ દાખલ કરાવી. દિનેશભાઈ, ભાઈ તમે પૈસા લ્યો છો ને ચેક આપો છો પછી પૈસા ન ચૂકો તો ચેક રિટર્નનો ગુનો થાય, કાયદાકીય વાત છે. પણ તમે પૈસા આપો છો વ્યાજે, એનું લાયસન્સ છે એની પાસે નથી તો લગાવો. 2018ના ચેક રિટર્ન કે આટલા વર્ષ પછી તો કેમ ભાઈ કોઈ મર્ડર થઈ ગયું તો 25 વર્ષે કોઈ આરોપી પકડાય તમે નથી પકડતા? હે, કોઈ ચોરી થઈ હોય પછી આરોપી પકડાય તો નથી પકડતા? બે વરે વરે એમ અમને હવે કાયદાનું ભાન થયું. 18ના ચેક રિટર્નના કેસ અત્યારે પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યા, તમારા ધ્યાનમાં મૂકી દઉં, 15-20 દીમાં કરોડો રૂપિયાના સમાધાન થઈ ગયા, કરોડો રૂપિયાના. અને હું બધા મિત્રોથી વિપરીત વાત કરીશ કે જેને જેટલા રૂપિયા 50% મળે તો એ લઈ ગયો, 10% નહીં 50%. શું જેટલા મળે એટલા એને કે લાઈ એક વાર આ લુખી નામની દુકાન બંધ કરી દો. કેટલા લઈને રખડે ખબર તમને? આ ગામના સારા ઉદ્યોગપતિના દાનના પૈસા જેટલા છે ને એટલા એ બધા પાસે નથી.
હું ઊંધી વાત કરું કાયમ, મને લોકો થોડોક ટકો રે ટોકે, પણ જો તમે સમજો મિત્રો, આખો સમાજ સુધરવાનો જ નથી, ક્યાંય કોઈ ક્યાંય સુધરે જ નહીં. એના માટે આપણે ઊંધી દિશામાં થોડુંક હાલવું પડે. માની લો કે આ તાલુકામાં 25 જણા હશે, દુકાનો ખોલીને બેઠા છે. અને મિત્રો, કર્મની ઘટના એ છે કે આપણી પથારી ક્યાં છે ને આપણા વાળાને જ ખબર હોય, એ જ આપણી ફેરવે છે. પેલા એને દિનેશભાઈ હમા કરવાનું ચાલુ કરો. અમે સૌથી વધારે ફરિયાદ આપણા વાળા ઉપર કહીએ, સૌથી વધારે એ જ એને કહે કે મારા મામાના. અને તમારા ધ્યાનમાં મૂકું મિત્રો કે બેનનો દીકરો બંનેની હગાવાલા ભાણે કાકા મામા છેટા છેટા થતા ને ઈ કે આના છોકરાની ઘરે માલ આવ્યો, આને આ બૂચ મારી ગયો, આને આ કરી દ્યો. અને કેવા બૂચ, એક જ ઉદાહરણ દઉં તમને. એટલે આઈને બે હવા એ કે ના ના મારે ટાઈમ થઈ ગયો, હુઈ જાવ. ના ના આઈને પણ અમે ચા પાણી પીને વયો જઈએ. આ હું નામ સાથે કહી શકું કારણ કે મેં એફઆઈઆર કરી છે ને, મીડિયામાં લાઈવ દીધું છે. વિનાયક મેરજા કરીને છોકરો 12 સાયન્સનો, પરીક્ષા પૂરી થઈ ગયા પછી બે અવાજ આવી અને બીજે દી ઓલા લુખાનો ફોન આવ્યો, ઓલા 10 લાખ લઈ ગયો એનું શું છે? ઓલો કે એટલે ચા પીધી, પિસ્તોલ પીધી, પાન ખાધું છે ને 10 લાખ. એ કે તું લઈ ગયો જ છો. એ કે આજ તારા બાપને ફોન. એના પપ્પા નિવૃત્ત શિક્ષક. કાલ રાતે તમારો છોકરો 9 વાગે ઘરેથી નીકળ્યો તો કે હા, કલાક પછી ઘરે આવ્યો તો કે હા, એ 10 લાખ રૂપિયા મારી પાસે લઈ ગયો. અમારા ઘરે તો આવ્યા નથી એના પપ્પા કે આવ્યા કે ન આવ્યા, મારી પાસે લઈ ગયું, કોકને દીધી હોય છે. મારે 10 લાખ લેવાનું થાય ને તો મોરબી રહેવાનું હોય કે નહીં? ગમે ત્યાં અમે અમારો હિસાબ કરી લેશું. આમને તેમને ધાક ધમકી દીધી. માસ્તર કક્ષાની વ્યક્તિ જીવનમાં આવી બહુ કઈ પીડાઓ આવી ન હોય અને નિવૃત્તિના ઘરમાં પૈસા પડે, કોણ એના દીકરાના જીવના જોખમે 10 લાખ ન દે? મિત્રો, બીજે દી ત્રીજે દી એના પિતાજીએ 10 લાખ આપી દીધા અને આ કાઉન્ટર કરનાર એના જ સગાનો છોકરો હતો. કીધું બીજાને, કરાવ્યું બીજા પાસે. એટલે આવા જે તત્વો આપણામાં છે ને, પેલા એને મારવાનું ચાલુ કરો, એની પર ફરિયાદ કરવાનું ચાલુ કરો. અને અમે દિનેશભાઈ ઉપાડ્યું ને એટલે તરત જ આપણામાં એક એવો હળો છે રાજકારણ. ગમે તે ચર્ચા એને છેલ્લો એન રાજકારણ. મિત્રો, આપણે પાંડવો અને કૌરવો જેવું કરવું પડશે. જ્યારે યુદ્ધ હાલતું હતું ત્યારે દુર્યોધનને કોક ઉપાડી ગયું બાજરના રાજ્ય. એટલે ભીમે આવીને પાંડવોની છાવણીમાં કીધું કે આપણે તો ગો ગઈ કાં તો કે દુર્યોધનને બાજુવાળા લઈ ગયા છે ને આપણે હવે લડાઈ પૂરી થઈ ગઈ, જીતી ગયા, કઈ લપ રહી નથી. ત્યારે યુધિષ્ઠિરે કીધું કે ત્રીજો કોઈ આવે ને તો આપણે 105 છે, ત્રીજો કોઈ આવે તો આપણે 105 છે, જો હા મામું લડવાનું થાય તો 105 છે. એમ તમારે હા મામી ચૂંટણી લડવી તો લડજો ને, ક્યાં વાંધો છે?
હે, પણ જો કોઈ ત્રીજી આવી લુખવી ગુંડી આવી કોઈ આઈટમો આવે ને તો એની સામે આપણે બધાએ એક થઈ લડવું પડશે. અને તકલીફ શું છે ખાસ સત્તાધારી મિત્રોને કે અમારી સરકાર વિરુદ્ધ, અમારી પોલીસ વિરુદ્ધ બને. હવે કાકા તારું તારી પોલીસ નથી માનતી, હવે અહીંયા ક્યાં ઘાણી કરે સમાજમાં? અને હો તો આવડો કોઈ એમ તો, અને કે અમારે તો ન હોય મિટિંગમાં સમાજને કા તો કે અમને કે અમને નડે ને, પણ ના, ખોટી વાત છે. કેશુ બાપાએ ગુંડાગીરી ગુજરાતમાંથી નાબૂદ કરાવી હતી, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં. પાછો આ 20-25 વર્ષે સમય આવી ગયો છે જિજ્ઞેશભાઈ કે પટેલોએ ગુંડાગીરીને સૌરાષ્ટ્રમાંથી નાબૂદ કરવી પડશે. અને એક ગામ એવું નહીં હોય કે વ્યાજમાં આ પટેલોનું 42 ગામમાં કે 1થી લઈને 5 ઘરના ખાતા ઝીરો નો થઈ ગયા હોય, અને એમાં મોટા ભાગના વ્યાજખોરીના કારણે. મારી વાત સમજાય છે? એકેય ગામ 42માં એવું નહીં કે એક ઘર અથવા તો 5 ઘર આ વ્યાજ વટાવાળા એના જમીન નહીં લઈ લીધી હોય. અને મોરબી જિલ્લામાં અમે સર્વે કર્યો, રોજની 5 વીઘા ઓછી થતી હતી, રોજની 5 વીઘા. આમ મેં કીધું ચાલ્યું હોત ને તો 5 વર્ષે 50% પટેલે જમીન વગરના થઈ જાય. એટલે મારું તમને કહેવાનું છે કે આ લડાઈ છે ને એને ઊંધી રીતે લડો. આપણે કેટલાય અમથાય હવે હક પણ નથી, હે સમાજમાં કામ કરવું. દિનેશભાઈને એક ફોજ બનાવો, અમે એક ફોજ બનાવી છે અને અમે પગાર ઉપર રાખ્યા મિત્રો. 25 જણા 25 છોકરા અમે પગાર ઉપર રાખ્યા છે, જેનો પગાર 15,000 છે, 25 ઉદ્યોગપતિઓને પગાર આપશે. એનું કામ જ કે આપણી ઓફિસે બે મોટરસાયકલની ગોળી ચડાવે, ભાઈ મોટરસાયકલ ભટકાનું હપ કરતા પછી પહોંચી જાય. આપણી છોકરીને બસ સ્ટેન્ડમાં છેડતી કરે બે ત્રણ લુખા, 25માંથી હાજર જ એની નોકરી જો. એમાં મારા ભેગા બે ચાર મિત્રો આવ્યા છે, એની ડ્યુટી છે કે એને આ જ કરવાનું, બીજું કાંઈ કરવાનું જ નહીં. પોલીસ એમાં બધા અમુક બુદ્ધિશાળી છે, અમુક એ પોલીસ સ્ટેશન જઈને વ્યવસ્થિત ફરિયાદ કરાવડાવે, રજૂઆત કરે. આ બધી પ્રકારની વ્યવસ્થાઓ આપણે જો આ છે ને બહુ મોટી અને ગંભીર સમસ્યા છે. હવે આપણે જેમ પોલિયો સામે લડતા હતા, હે, એમ અમુક સમયે આપણે અમુક પ્રકારના વ્યવસ્થાઓ સામે લડ્યા. આ એક નવી પડકાર સમાજમાં ઊભો થયો છે. અને બીજું જિજ્ઞેશભાઈ, બે ચાર મિત્રો આપણા આવ્યા ને સામે, મને કે યાર તમે આ બધું શું ઉપાડ્યું છે? મેં તો હું તમને એમ કહું છું કે તમે હવે અમને શરમ છોડાવોમાં. અમારી જે પટેલોની લાજ છે એ છે કે આ બધું તમે મહેરબાની કરીને તમારા લોકોને કહી દો કે આ ધંધો બંધ કરી દઈએ. જો અમે અમારો ઘૂંઘટ અધર કરી નાખશું, અમે અમારી આબરૂ બંધ કરી દઈશું, તો એટલી મોટી સંખ્યામાં છો અને અમે જો તમારા જેવું ચાલુ કરી દઈશું તો તમે રહી નહીં શકો.
આ શાંત પ્રજાને તમે પાણો મારીને તરંગો ઊભા ન કરો, એને છંછેડોમાં. અમે અમારી માન મર્યાદા, સમાજની આબરૂ, અમારા સંસ્કારો જે છે એને હવે અકબંધ રહેવા દો. નહીં તો 25 તારીખે જીએમડીસી ગ્રાઉન્ડ પછી જોઈ લીધું હતું, એક રાતમાં શું કરી શકીએ આપણે. એટલે એને મેસેજ છે અહીંથી મારો કે જે આવા લુખ્ખા તત્વો છે. અને તો બીજી વાત ખાસ, સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી, ગુંડો કોઈ જ્ઞાતિ કે ધર્મનો હોતો જ નથી. એ ગુંડો એ ગુંડો હોય છે અને એ આપણામાંય હોય અને બીજામાં પણ હોય, અને એને કોઈ સપોર્ટ પણ ન કરતું હોય. સજ્જન માણસો, સમાજના સારા માણસો ક્યારેય એને સપોર્ટ ન કરતા હોય. માત્ર એ જ્ઞાતિનો કે ધર્મનો સિમ્બોલ લઈને લુખાગીરી કરતો હોય, પણ એને સજ્જન માણસો ક્યારેય એને સપોર્ટ કરતા નથી. તમે એને બે ચાર ચડાવી દો કે આંટી જાવ ને, તો પહેલો ફોન તમને એના સમાજમાંથી કે એના ગામમાંથી આવશે કે તમે બરાબર કર્યું. આ અમને નડતો હતો. અને ક્ષણિક લાભ હાટુ આવા લુખા તત્વોને આપણે મોર કરીએ છીએ. ઘણી બધી વાતો કરવી હોય તો કરવી થાય એમ છે, પણ જાજી વાતો કરવી નથી. મારે ટુ the point તમને એક બે વાત કરીને મારી વાત પૂરી કરવી છે. કાલથી જ આ તાલુકામાં મારી ગેરંટી સાથે કહું છું, ઓછામાં ઓછા 5 લાખ રૂપિયા આપણા છોકરા વ્યાજ ચૂકવતા છે રોજ. તમારે સર્વે કરવો તો કરી લેજો. તમામને કાલથી ના પાડી દો, દેવાના જ નથી થતા. તમારો પાસે એનો ચેક હોય, માનો કે ઘણા લોકો કેટલા ગરીબ છે. આપણે આપણા ગામમાં આપણી જમીન હોય વારસાની, અને એને સોદાખત કરી દીધી હતી, જમીન લઈ જવાનું અહીંયાથી. આવવાનું તો દીકરાને અહીંયા છે ને ખેતી કરવા. જો તમારી એને સમાધાન ન કરે તો મનોજ મનારા મટી જાય. તમારે થોડીક હિંમત બતાવવી પડશે. બીજું, દર મહિને ભેગા થાવ. કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, અહીંયા નહીં, એકાદું મોટું ગામ અહીંયા ભજીયાનો પ્રોગ્રામ રાખો, 50-100 પટેલિયા ભેગા થાવ, 200-500 જણા ભેગા થાવ, અને દર મહિને આ જ મુદ્દા ઉપર તમે 2 વર્ષ આ કાર્યક્રમ હલાવશો ને, એટલે આવતા 15-20 વર્ષની પાછી શાંતિ થઈ જશે. અને જે મિત્રોએ વાતો કરી ને એ તો આવતા દિવસોની કરી. હું એમ કહું છું કે આજે શું, અત્યારે આપણે જે ગળાટું આ વ્યાજ ચક્રમાં ફસાઈ ગયા છે. અને જો બીજી વાત કરું, આમાંય 15, 20, 25 છે હો. અને તમારી પીડા એટલે તમે આવ્યા હો દિનેશભાઈ. અને હમણાં અલ્પેશભાઈ કે કોઈ કીધું દિનેશભાઈ કે આમાં એક પણ માણસ એવો નહીં હોય કે જેના ક્યાંક વેવાય વેલા હગાવાલા મામા માસી ફુવામાં આવી ઘટના નહીં થઈ, ખાસ વ્યાજની.
અને કોઈને મનમાં ફાંકું હોય કે તો ઈ પીટાય છે ને, ઈ એવો છે ને, એનું જાય છે ને, ના, જેટલા ચૂકવણા દિનેશભાઈ છેલ્લે થયા ને ઈ હગાવાલા નતા. ઓલા તો લુખીને દબાવી ધમકાવી લઈ જાય, સમજાય છે તમને? એક છોકરો વ્યાજ ચક્રમાં આવે એટલે માસીના, મામાના, વેવાઈના, હગાના, વાલાના લઈ અને આપણે એને ચૂકવી દઈએ, પછી ઓલો બધું હરીવાલા થઈ જાય, રહી જાય કોના બાકી? આપણા જ. એટલે કોઈના મનમાં એમ હોય કે તો ઈ ચૂકવે છે, ના, એની વેચાતી નથી, ભેગી આપણી વીઘા વેચાવાની ચાલુ થઈ જાય આમાં. એટલે બહુ સજગતાથી. અને બીજું, આજે અહીંયા બેઠેલા છોકરાઓને જેને પૈસા મળતા હોય આ લુખાઓ પાસેથી, એ લઈ લ્યો. દિનેશભાઈ, મારી પાસે કેસ આવે ને કે વ્યાજ ચક્રમાં આવી ગયો, હું કહું પોલમાં ધીરોને આવું કેને કીધું? કે કોઈ નથી કીધું, તમને જ કહું. મેં પેલા કાલ આટો મારલે કેટલા જડે એમ છે લઈ લે, પછી આપણે એની વિધિ કરી. આપણે 15 સામે પડવું, 5 સામે પડવું, 25 સામે પડવું, તો એમાં 2 4 હજી દે હોય તો લઈ લે તું. અને એ લઈને હગાવાલા બેન દીકરી વેવાય વેલા ચૂકવી દે, પછી આપણે લડી લેશું. કહેવાનો મારો.